નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચારોની આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા એક સપ્તાહથી રાજ્યમાં વરસાદી માહોલ જામેલો છે. બંગાળના ઉપસાગરમાં જે ડીપ ડિપ્રેશન બન્યું છે તેને કારણે છ ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદની શક્યતા રહેશે તેવું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે. આગામી ત્રણ દિવસમાં પંચમહાલ, છોટાઉદેપુર તેમજ બનાસકાંઠા, ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ ઉપરાંત તેમણે એમ પણ જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને પગલે નદીઓમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. સૌરાષ્ટ્રના ભાગોમાં હળવાથી ભારે વરસાદની, જ્યારે કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બાર થી સોળ ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં હળવાથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. વરસાદની વાત કરીએ તો ગતરોજ સૌથી વધુ તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધુ નવસારીના ખેરગામમાં સાત ઇંચ વરસાદ વરસ્યો હતો. અમદાવાદમાં પણ મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો અને થોડી જ વારમાં રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. ભારેથી અતિભારે વરસાદને પગલે વલસાડની વર્તમાન પરિસ્થિતિ અને હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલ રેડ એલર્ટને ધ્યાનમાં લઈને સુરક્ષા ભાગરૂપે પાંચ ઓગસ્ટ એટલે કે સોમવારે વલસાડ, ધરમપુર અને કપરાડા તાલુકાની આંગણવાડી, શાળા, કોલેજો અને આઈટીઆઈ બંધ રાખવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ભારતીય શેર બજારમાં આજે બે હજાર ત્રણસો પોઈન્ટથી વધુ તૂટ્યું છે. જોકે હવે તેમાં થોડી રિકવરી આવી છે અને સેન્સેક્સમાં હાલમાં બે હજાર એકસો બ્યાસી પોઈન્ટના ઘટાડા સાથે ઇઠ્ઠોતેર હજાર સાતસો નવ્વાણુંના સ્તરે ટ્રેડ થઈ રહ્યું છે. આ ઘટાડાનું સૌથી મોટું કારણ અમેરિકામાં મંદીનો ડર છે. વિદેશી રોકાણકારોમાં ગભરાટનું વાતાવરણ છે અને તેઓ ભારે વેચવાલી કરી રહ્યા છે. આવી સ્થિતિમાં મોટી કંપનીઓ પણ પડી રહી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશમાં પીએમ શેખ હસીનાના રાજીનામાની માંગને લઈને હોબાળો થઈ રહ્યો છે. અથડામણમાં અત્યાર સુધીમાં સો લોકોના મોત થયા છે. વિરોધીઓ હિન્દુઓને નિશાન બનાવી રહ્યા છે. The Indian એક્સપ્રેસના અહેવાલ મુજબ ઇસ્કોન અને કાલી મંદિરો સહિત હિન્દુઓના ઘરોને નિશાન બનાવવામાં આવ્યા છે. હંગામો જોઈને શ્રદ્ધાળુઓએ આશ્રય લેવાની ફરજ પડી હતી. હિન્દુઓના મંદિરો અને ઘરોની તોડફોડ થઈ હતી.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસાદી માહોલ યથાવત છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થયો છે. છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો રાજ્યના બસો ત્રીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ નવસારીના વાસંદામાં સાત ઇંચ વરસાદ ખાબક્યો છે. ડાંગના વધઈમાં છ ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે કપરાડામાં પોણા છ ઇંચ વરસાદ વરસ્યો છે. તેમજ ડોલવણ અને ધરમપુરમાં પોણો છ ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રેલવેમાં સરકારી નોકરીઓ શોધી રહેલા દસમું અને બારમું પાસ ઉમેદવારો માટે ખૂબ જ સરસ તક છે. ભારતીય રેલવે વિવિધ ટ્રેડમાં એપ્રેન્ટિસની બે હજાર ચારસો આડત્રીસ જગ્યાઓ માટે ભરતી શરૂ કરી છે. રસ ધરાવતા અને લાયક ઉમેદવારો સત્તાવાર website S R Indian railways dot G O V dot in પર જઈને અરજી કરી શકે છે. અરજીની પ્રક્રિયા બાવીસ જુલાઈથી શરૂ થઈ ગઈ છે, ત્યારે અરજી કરવાની છેલ્લી તારીખ બાર ઓગસ્ટ રાખવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો શ્રાવણના પહેલા સોમવારે એટલે કે પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સોનાના ભાવમાં ઘટાડો થયો છે. સોમવારે દેશના તમામ શહેરોમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ સિત્તેર થી એકોતેર હજારની વચ્ચે છે, જ્યારે ચાંદી પંચ્યાસી હજાર ચારસો રૂપિયા પ્રતિ કિલોએ થઈ ગઈ છે. બજેટ બે હજાર ચોવીસની રજૂઆત બાદ સોનાના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. જો કે ગયા સપ્તાહના મધ્યમમાં સોનાના ભાવમાં પણ વધારો થયો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પ્રથમવાર સુરત હીરા ઉદ્યોગના ઇતિહાસમાં રજા જાહેર કરવામાં આવી છે. ઓગસ્ટમાં દસ દિવસના વેકેશનની જાહેરાત કરાઈ છે. કંપનીઓનું એવું કહેવું છે કે રત્ન કલાકારોને લાંબો સમય કામ મળે તે માટે વચ્ચે રજા રાખવામાં આવી છે. છેલ્લા ત્રણ વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદી છે. ખાસ કરીને રશિયા, યુક્રેન અને ઇઝરાયલ હામસા યુદ્ધની સ્થિતિના કારણે અમેરિકા સહિતના દેશોએ મંદીનો માર સહન કરવો પડ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો વાયનાડમાં ભૂસ્ખલનથી મૃત્યાંક ત્રણસો પાસઠ પર પહોંચી ગયો છે અને બસો છ લોકો હજુ સુધી પણ ગુમ છે. આ દરમિયાન કલાકારોએ મદદનો હાથ લંબાવ્યો છે. સુપરસ્ટાર ચિરંજીવી અને રામચરણે મુખ્યમંત્રી રાહત ફંડમાં એક કરોડ રૂપિયાનું દાન આપ્યું છે, જ્યારે મોહનલાલે પીડિતોને ત્રણ કરોડ રૂપિયાનું દાન આપવાની વાત કરી છે. જ્યોતિકા, કાર્તિ અને સૂર્યાએ પચાસ લાખ અને રશ્મિકા મંદાનાએ દસ લાખ રૂપિયાનું દાન આપ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અમેરિકાની ખરાબ જોબ રિપોર્ટથી શરૂ થયેલો ઘટાડાનો સિલસિલો ચાલુ છે. તેની વ્યાપક અસર સમગ્ર વિશ્વમાં જોવા મળી રહી છે. પહેલા તેની અસર શેરબજારો પર દેખાઈ, હવે ચલણ પર પણ તેની અસર જોવા મળી રહી છે. ભારતીય રૂપિયો સોમવારે નબળા સ્તર પર ખુલ્યો અને અમેરિકી ડોલર સામે ત્યાસી પોઈન્ટ એસીના ઓલ ટાઈમ લોના સ્તરે પહોંચી ગયો.
સ્થાનિક ચલણમાં આ તીવ્ર ઘટાડાનું મુખ્ય કારણ ભારતીય શેર બજારોમાં ભારે ઘટાડો અને વિદેશી મૂડીનું પાછું ખેંચાવું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારી માટે જુલાઈ બે હજાર ચોવીસમાં એકવાર ફરીથી મોંઘવારી ભથ્થું વધવા જઈ રહ્યું છે. કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં ફરીથી એકવાર તગડો વધારો જોવા મળશે. એવી આશા રાખવામાં આવી છે કે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થઈ શકે છે. ત્યારબાદ મોંઘવારી ભથ્થું ત્રેપન ટકા સુધી પહોંચી જશે. હાલ જૂન બે હજાર ચોવીસ માટે એઆઈસીપીઆઈ ઇન્ડેક્સના આંકડા બહાર પાડવાના છે. આ ચોમાસું સિઝન છે, એટલે કે આવામાં કેન્દ્રીય કર્મચારીઓ ઉપર પણ પૈસાનો જાણે વરસાદ થાય તેવી શક્યતા છે. જુલાઈમાં વધનાર મોંઘવારી ભથ્થાની જાહેરાત સરકાર સપ્ટેમ્બર કે ઓક્ટોબરમાં કરશે. ત્રણ ટકા ડીએ વધતા કર્મચારીઓને મોંઘવારી ભથ્થું એક લાખ એકસો સિત્તેર રૂપિયા સુધીનો ફાયદો કરાવી શકે છે. જો કે આ ફાયદો ગ્રેડ પે અને પગાર પ્રમાણે અલગ અલગ હશે. ત્યારબાદના સમાચારની જો વાત કરીએ તો રાજ્યમાં આજે ચાંદીપુરા વાયરસને લઈને રાહતના સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં ચાંદીપુરા વાયરસના કેસ વધવામાં હવે બ્રેક લાગી છે અને આજના દિવસમાં રાજ્યમાં એક પણ નવો શંકાસ્પદ કેસ નોંધાયો નથી. હાલમાં રાજ્યમાં વાયરસના કુલ એકસો ત્રેપન કેસ નોંધાયેલા છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં સૌથી વધુ ચાંદીપુરા વાયરસના સોળ શંકાસ્પદ કેસ સાબરકાંઠામાં નોંધાયા છે. ત્યારે હાલમાં રાજ્યમાં એકસો ત્રેપન કેસોમાંથી સત્તાવન કેસો પોઝિટિવ નોંધાયા છે અને ચાંદીપુરા વાયરસના કારણે રાજ્યમાં છાસઠ દર્દીઓના મોત થયા છે. ત્યારે હોસ્પિટલમાં ઓગણીસ દર્દીઓ હાલ સારવાર હેઠળ છે અને રાજ્યમાં અત્યાર સુધીમાં અડસઠ દર્દીઓ સાજા થયા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ભારતીય રિઝર્વ બેન્કે બે હજારની નોટને લઈને મોટું અપડેટ આપ્યું છે. ઓગણીસ મે બે હજાર ત્રેવીસના રોજ આરબીઆઈ દ્વારા બે હજારની ચલણી નોટ ચલણમાંથી પરત લેવાની જાહેરાત કરવામાં આવી હતી. આ જાહેરાત બાદ અત્યાર સુધીમાં બે હજાર રૂપિયાની લગભગ અઠ્ઠાણું ટકા નોટ પરત આવી છે. આરબીઆઈ અનુસાર હવે માત્ર સાત હજાર ચારસો નવ કરોડ રૂપિયાની નોટ માર્કેટમાં છે. આરબીઆઈ દ્વારા હજી પણ બે હજારની નોટ પરત લેવામાં આવી રહી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.